મારે તમને વાત કરવી છે આઈડીસી એસ યોજના અંતર્ગત જામકંડોળા તાલુકાના સીડીપીઓ કોમલબન ઠક્કર જેને આંગણવાડીમાં જામકંડ તાલુકામાં લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર કર્યો છે હવે કહેવાનું એ છે કે જ્યારે મારું ગામ મોટાભાદરા જામકંડોળા તાલુકામાં મોટાભાદરામાં જ્યારે અમે બંને આંગણવાડીની દરખાસ્ત તાલુકામાં મૂકી તો અમને એવું ત્યાંથી કહેવામાં આવ્યું કે તમારી બંને આંગણવાડીઓની ગ્રાન્ટ મંજૂર થઈ ગઈ છે અને કામ થઈ ગયું છે પણ અમે અધિકારીઓને રૂબરૂ કીધું કે તમે આવીને તપાસ કરો મોટાભાદરા ગામની અંદર એક પણ પૈસો ગામની અંદર રૂપિયો આંગણવાડીના રિનોવેશન માટે આવ્યો નથી ઓન પેપર બધું જ આવું કરી ગયા કોમલબેન ઠક્કર જે સીડીપીઓ જામ હતા અત્યારે તેઓ બીજે ફરજ ઉપર એને મૂકવામાં આવ્યા છે આ બધું તપાસ કરતા અમારું કહેવાનું એ છે કે જે નાના બાળકોનું પાયાનું ઘડતર જ્યાંથી થાય છે ત્યાંથી જ આ તાલુકાના બાવન ગામની અંદર ઘણી બધી અંદાજે ચાલીસેક આંગણવાડીઓના રિનોવેશમાં રિનોવેશન માટે ગ્રાન્ટ મંજૂર થઈ હતી જે ગ્રાન્ટમાં ચાર પાંચ આંગળીઓવાડીઓને બાદ કરતાં તમામ ભ્રષ્ટાચાર થઈ ગયો બધું વોનપેપર રેકોર્ડ ઉપર થઈ ગયું ક્યાંય રિનોવેશન કે કશું જ થયું નહીં આ બાબતે અમે અમારા જિલ્લા પંચાયતના સદસ્ય અને ચેરમેન કંચનબેન બગડાને પણ વાકેફ કર્યા કે અમારા ગામની અંદર આવું બહેનું છે બેન તો બેને ફોન ચાલુ રાખવાનું કીધું ને કે જોઈ લઉં હું તપાસ કરું અને ફોન ચાલુ રાખો અત્યારે હું જોઈ લઉં તો એની ફાઇલમાં એને જોયું તો અમારે ગ્રાન્ટ આવી ગઈ છે તમને કે બેને કંચનબેન બગડાએ અમને એવું કીધું એટલે બેનને પણ અમે એવું કીધું બેન તમે અહીંયા ભાદરે આવીને રૂબરૂ મુલાકાત લ્યો બંને આંગણવાડીઓમાં ક્યાંય કશું જ આવ્યું નથી બાળકોને અત્યારે ક્યાં બેસાડવા એ સવાલ છે તો બેન કે હું જોઈ લઉં વધારે તપાસ તમે ડોક્યુમેન્ટ મને મોકલી આપો કીધું દરખાસ્ત અમે અવારનવાર કરી છે સરપંચ દ્વારા અને અમે સામાજિક આગેવાનો ગામના આગેવાનો એ અવારનવાર દરખાસ્તને મૌખિક રજૂઆતો પણ કરી એવું બેનને કીધું પણ બેને અમને આશ્વાસન આપ્યું હતું કે તપાસ કરીને હું કરાવડાવું છું પણ હજી સુધી કોઈ એનો નિવેડો આવ્યો નથી ને હાલ અવિરત વરસાદ ચાલુ હોય બંને આંગણવાડીઓમાં પાણી પડે છે જર્જરિત છે ક્યાંય બેસાય એવી પરિસ્થિતિ નથી તો આ નાના ભૂલકાઓને અમારે ક્યાં બેસાડવા એ અત્યારે પ્રશ્ન છે અને આ આખા તાલુકામાં જામકનાણા તાલુકામાં સીડીપીઓ કોમલબેન ઠક્કર દ્વારા લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર થયેલ છે ક્યાંય પણ આંગણવાડીમાં રિનોવેશન ચાર પાંચ ફક્ત ચાર પાંચ બાદ કરતાં ક્યાંય પણ રિનોવેશનની ગ્રાન્ટ મળી નથી ઓન પેપર જ બધું થઈ ગયું છે તો આ વિશે ઘટતું થાય અને તાત્કાલિક અમને ન્યાય મળે એવું સૌ ઈચ્છી રહ્યા છે